તેજસ્વી પ્રાથમિક શાળા અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વસ્તી દિનની ઉજવણી અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેજસ્વી પ્રાથમિક શાળા અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વસ્તી દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત શાળા ખાતેથી પગપાળા રેલીનું આયોજન કરાયું હતું, જેમાં રેડક્રોસના સુમિતભાઈ ઠક્કર, શાળાના ટ્રસ્ટી ભૂપતભાઈ ચુડાસમાએ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ જોડાઈ વિશ્વ વસ્તી દિનના સૂત્રોચ્ચાર અને પોસ્ટરો સાથે વિસ્તારમાં ફરી જનજાગૃતિ અંગેનો સંદેશો આપ્યો હતો. આ રેલીને સફળ બનાવવા રવિભાઈ ચુડાસમા અને ભારતીબેન ચુડાસમાએ જહેમત ઉઠાવી હતી.
પાણી ભરાઈ રહેતું હોય, બરોબર, પાણીના પક્ષીઓ.
સમગ્ર વિશ્વમાં વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણે આખા વિશ્વના દેશોમાં જોઈએ તો ભારત દેશની વસ્તી એ પ્રમાણમાં ઘણી બધી વધારે છે. ખાસ કરીને આપણે જોઈએ તો દેશને વસ્તી વધારાના કારણે અનેક સમસ્યાઓનો ભોગ બનતો હોય છે. આજે સામાન્ય વસ્તુ કહીએ તો રોટી, કપડાં ઓર મકાન. વધુ વસ્તીના કારણે આ બધું દેશમાં બેલેન્સ થવું ઘણી બધી મુશ્કેલી છે. ત્યારે ભાવનગરની અમારી આ તેજસ્વી પ્રાથમિક શાળા તરફથી, અમારા જુનિયર રેડ ક્રોસના વિભાગ તરફથી આજે અહીંયા જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું છે. રેલીનો ઉદ્દેશ્ય મુખ્ય જનજાગૃતિના માધ્યમથી લોકો વસ્તીના નિયંત્રણ માટેની પ્રવૃત્તિઓ કરે, જેથી કરીને જો વસ્તી કંટ્રોલમાં હશે તો મોંઘવારીથી માંડીને તમામ વસ્તુઓ પર એક યોગ્ય પ્રકારનું નિયંત્રણ ઊભું થશે અને જેના કારણે લોકોનું જીવન એ વધુને વધુ સુખાકારીમય બનશે. માટે આ સમય દરમિયાન વસ્તી નિયંત્રણના દિવસને ઉજવણી કરવા માટે સમગ્ર વિશ્વમાં આજે આ દિવસ ઉજવાય છે. એમ ભાવનગરમાં પણ અમે આ ઉજવણી તેજસ્વી પ્રાથમિક શાળા અને અમે રેડક્રોસ તરફથી અહીંયા રાખી છે.